નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કપાસને લઈને શું માહિતી છે, કપાસને લઈને ગુજરાતમાં શું આવક છે, શું વધારો છે અને મિત્રો શું આ વર્ષે પણ 1700થી 1800 રૂપિયા પહોંચવાની કેટલી શક્યતા છે, એની વિશે મિત્રો આપણે વાત કરવાના છીએ. અને ગુજરાતમાં અત્યારે સાચી અને 100% આવક કેટલી થઈ રહી છે કપાસની, તેના ઉપરથી આપને અંદાજો આવી જશે કે મિત્રો આ વર્ષે ભાવ કેવા રહેવાના છે. સંપૂર્ણ માહિતી મિત્રો તમને જણાવવાનો છું. પણ જો મિત્રો આવા જ માહિતીના અને ખેડૂતને લગતા વિડીયો જોવા માગતા હોય અને ખાસ કરીને મિત્રો કપાસના અને તમામ પાકના ભાવ સૌથી પહેલાં જાણવા માગતા હોય તો મિત્રો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજ વિડીયોનો નોટિફિકેશન મળતી રહે અને તમે વિડીયો તરત જ જોઈ શકો. હવે મિત્રો કપાસના આવકની વાત કરીએ તો આ વર્ષે મિત્રો સમયસર વરસાદ પડ્યો છે, જેના કારણે જમીનમાં ભેજ સારી રહી છે, એટલે મિત્રો કપાસના વાવેતરમાં વધારો થયો છે. અને મિત્રો અંદાજ પ્રમાણે મિત્રો 15% જેટલું ઉત્પાદન વધશે એવું અંદાજો મિત્રો મારવામાં આવ્યો છે અને એટલું આવક પણ બહુ જાજી છે. અને મિત્રો આવકમાં વધારાની વાત કરીએ તો ગયા વર્ષની તુલનામાં મિત્રો ઉત્પાદન પ્લસ બજાર ભાવ બંને બહુ જ સારા છે મિત્રો, ગયા વર્ષ કરતાં બહુ સારી છે મિત્રો. અને આવકમાં મિત્રો ગુજરાતમાં આવકમાં લગભગ 20% સુધીનો સુધારો થયો છે અને વધારો પણ થયો છે. ઉદાહરણ તરીકે જો મિત્રો ગયા વર્ષે જ કોઈ ખેડૂતને જો 2 લાખની આવક કરી હોય તો મિત્રો આ વર્ષે એને 3,40,000 સુધીનો આવક, એટલે એ રીતનો મિત્રો તમે અંદાજો લગાવી શકો છો કે એટલા ટકા મિત્રો ખેડૂતોને વધારો થયો છે અને કપાસમાં બહુ સારી રીતે વધારો થયો છે મિત્રો. અને હવે વાત કરીએ એવરેજ ભાવ અત્યારે શું ચાલી રહ્યા છે ગુજરાતમાં અને શું 1700થી 1800 પૂગશે આ વર્ષે, એના વિશે આપણે વાત કરીએ તો હાલ મિત્રો અત્યારે વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો 6,700થી લઈને 8,100 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વચ્ચે મિત્રો કપાસનો ભાવ ચાલી રહ્યો છે. તમામ માર્કેટ યાર્ડમાં એટલો જ પ્રતિ ક્વિન્ટલ ભાવ છે મિત્રો. માર્કેટ ડિમાન્ડ બહુ સારી હોવાની લીધે મિત્રો ભાવ સ્થિર છે, થોડોક વધારો પણ જોવા મળશે. અને મિત્રો અત્યારે તમામ ખેડૂતોના મનમાં હશે કે શું આ વર્ષે 1700થી 1800 પૂગવાની કેટલીક સંભાવના છે. મિત્રો 1700થી 1800 તો મિત્રો થોડીક શક્યતા છે, પણ મિત્રો હા તમારે 1600થી 1700 મિત્રો કન્ફર્મ એટલા તો ભાવ જવાના જ છે, કારણ કે મિત્રો આવકમાં ફૂલ વધારો થયો છે. અને મિત્રો યુએસ માર્કેટ એટલે કે એપીએમસી જે આપણે ન્યુયોર્ક કોટન વાયદો હોય છે એમાં પણ બહુ જાજો આ વર્ષ કરતાં તમને વધારો જોવા મળ્યો છે. એટલે મિત્રો અત્યારે અનુમાન લગાવવામાં આવે છે કે આ વર્ષે મિત્રો સરેરાશ ભાવ મિત્રો 1600થી 1700 તો કન્ફર્મ રહેવાનો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. આટલી માહિતી તમને સાચી આવી ગઈ હતી એટલે તમને આ વિડીયોમાં બતાવી દેવામાં આવી છે. અને મિત્રો, અત્યારે યુટ્યુબ ઉપર ખોટા મિત્રો કપાસના ભાવને લઈને માહિતીના ખોટા વીડિયો આપવામાં આવે છે. મિત્રો, હમણાં 4-5 દિવસની રજા છે એટલે તમામ માર્કેટ યાર્ડો બંધ છે, એટલે ખોટા મિત્રો વીડિયો જોવા નહીં યુટ્યુબ ઉપર. મિત્રો, આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો આવા જ 100% સાચા અને સચોટ માહિતી મેળવવા માટે. એટલે મિત્રો, ખેડૂતો ગેરમાર્ગે ન જાય અને સારી રીતે સંપૂર્ણ રીતે જાણી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય કિસાન.